નમસ્કાર ધોરણ 10ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે નવી સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર ચોથામાં વિજ્ઞાન વિષયનો પાઠ ત્રીજો છે ધાતુઓ અને અધાતુઓ, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોવાના છીએ. સાથે સાથે જો તમારે એની પીડીએફ જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે આપણી એપ્લિકેશનની લિંક આપેલી છે, ત્યાંથી તમે મેળવી શકો છો. તો ચાલો મિત્રો જોઈએ, પહેલો પ્રશ્ન છે બહુવિકલ્પિક પ્રશ્નો માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. જેમાં પહેલું, ઓરડાના તાપમાને પ્રવાહી સ્વરૂપમાં અસ્તિત્વ ધરાવતી ધાતુ છે પારો. કઈ છે? પારો. બીજું છે નીચેના પૈકી કયો ગુણધર્મ ધાતુઓમાં જોવા મળતો નથી? તો એમાં નિસ્તેજતાનો, કારણ કે બધી ચળકાટ ધરાવતી જ હોય છે. બીજું છે નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. તો ધાતુઓની પાતળા તારમાં ફેરવાઈ જવાની ક્ષમતાને ટીપાઉપણું કહે છે, તો ખોટું, તણાવપણું કહેવામાં આવે છે. શું કહેવાય? તણાવપણું. ટીપાઉપણાથી તો પતરા બને. ચોથું, કાર્બનનું અપરરૂપ હીરો સૌથી સખત કુદરતી પદાર્થ છે, તો સાચી વાત છે. પાંચમું, અધાતુ તત્વો પાણીમાં ઓગળે ત્યારે એસિડિક ઓક્સાઇડ ઉત્પન્ન કરે છે, તો ખોટું, બેઝિક ઓક્સાઇડ ઉત્પન્ન. અધાતુ તત્વો પાણીમાં ઓગળે ત્યારે નહીં, અધાતુઓના જે ઓક્સાઇડ છે એ ઓગળે ત્યારે એસિડિક ઓક્સાઇડ ઉત્પન્ન કરે છે. છઠ્ઠું છે ગ્રેફાઇટ ઉષ્માનું અવાહક છે, તો ખોટી વાત. ત્રીજું, નીચેના વિધાનોને સાચું બનાવવા માટે ખાલી જગ્યા પૂરો. તો એમાં સાતમું છે સોડિયમ ધાતુને છરી વડે કાપી શકાય, ગેલિયમ ધાતુને હથેળીમાં રાખતા તે પીગળી જાય છે. નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબમાં નવમો પ્રશ્ન છે પીવીસીનું પૂરું નામ, તો એનું નામ છે પોલીવિનાઇલ ક્લોરાઇડ. દસમું, 1 ગ્રામ સોનામાંથી કેટલી લંબાઈનો તાર બનાવી શકાય? તો 2 કિલોમીટર લંબાઈનો તાર બનાવી શકાય. જોડકું જોડવાનું છે, જેમાં પહેલું પ્રવાહી સ્વરૂપનું અધાતુ, તેમાં આવશે બ્રોમિન, અને ચમકદાર અધાતુ એમાં આવશે આયોડિન. ફરી બારમું પણ જોડકું જ છે, કોપર તેમાં આવશે ઉષ્માની ઉત્તમ વાહક અને લેડ તો એમાં આવશે ઉષ્માની મંદ વાહક. નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખવાના છે, જેમાં 13મું અધાતુઓના 4 ભૌતિક ગુણધર્મ, જેમાં પહેલું કે ધાતુઓ તેમની શુદ્ધ અવસ્થામાં ચટકાટવાળી સપાટી ધરાવે છે. ચોથું, તે ઓરડાના તાપમાને ઘન એટલે કે પારા સિવાયની જે ધાતુઓ છે એ સખત હોય છે અને ઘન હોય છે. તે તણાવપણા અને ટીપાવપણાનો ગુણધર્મ ધરાવે છે. તે ઉષ્મા અને વિદ્યુતના સારા વાહક છે. તેમના ગલનબિંદુ ઊંચા હોય છે. તે રણકાર ઉત્પન્ન કરે છે. ચૌદમું, અધાતુઓના 4 ભૌતિક ગુણધર્મની વાત કરીએ તો પહેલું, અધાતુ તત્વો ઘન અને વાયુ સ્વરૂપે જોવા મળે છે. અપવાદમાં બ્રોમિન એક એવું છે કે જે પ્રવાહી છે. બીજું, તે ઉષ્મા અને વિદ્યુતના અવાહક છે. તે ટીપાવપણા કે તણાવપણાનો ગુણધર્મ ધરાવતા નથી. તેમાં ગલનબિંદુ અને ઉત્કલન બિંદુ પ્રમાણમાં નીચા હોય છે અને તે રણકાર પણ ઉત્પન્ન કરી શકતા નથી. સાતમું, નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપવાના છે, તફાવત આપવાના છે ભૌતિક ગુણધર્મને આધારે ધાતુ અને અધાતુ. તો પેલા ધાતુના જોઈએ તો ધાતુ તત્વો હંમેશા ઘન સ્વરૂપમાં હોય, પ્રવાહી અપવાદ છે પારો અને ગેલિયમ જે પ્રવાહી છે. એમાંય ખાસ કરીને ગેલિયમ તો 25 અંશ સેલ્સિયસ જેટલું તાપમાન એટલે કે ગલન બિંદુ ધરાવે છે, મતલબ મુઠ્ઠી વાળો તો પ્રવાહી, મુઠ્ઠી ખુલ્લી રાખશો તો ઘન. તે વજનમાં ભારે હોય છે, તે ઉષ્મા અને વિદ્યુતના વાહક હોય છે, તે ચળકાટ ધરાવે છે, સામાન્ય રીતે ઊંચું ગલન બિંદુ ધરાવે. કેટલીક ધાતુઓ રણકાર ઉત્પન્ન કરે છે, તેમાંથી તાર અને પતરા બનાવી શકાય. અધાતુની વાત કરીએ તો અધાતુ તત્વો ઘન કે વાયુ સ્વરૂપમાં હોય. અપવાદ છે બ્રોમિન જે પ્રવાહી હોય, તે વજનમાં હલકા હોય, તે ઉષ્મા અને વિદ્યુતના અવાહક હોય છે. અપવાદમાં આવશે ગ્રેફાઇટ જે વિદ્યુતનું વાહક છે. તે ચળકાટ ધરાવતા નથી. અપવાદમાં ગ્રેફાઇટ ચળકાટ ધરાવે. સિલિકોન છે એ ભાઈ અર્ધધાતુ છે, અહીંયા સિલિકોન ના વાપરી શકો. અને કાળો ફોસ્ફરસ અને ચળકાટ ધરાવતા નથીમાં માત્ર ને માત્ર આયોડિન જ ચળકાટ ધરાવે છે. ઓકે, પાંચમું છે સામાન્ય રીતે નીચું ગલન બિંદુ ધરાવે છે. અધાતુઓ રણકાર ઉત્પન્ન કરતા નથી, તેમાંથી તાર કે પતરા બનતા નથી. આઠમું છે નીચે આપેલા પ્રશ્નોના માગ્ય મુજબ જવાબ આપવાનો છે. એવી ધાતુઓના ઉદાહરણ આપો જે ઓરડાના તાપમાને પ્રવાહી હોય તો મર્ક્યુરી એટલે પારો. છરી વડે આસાનીથી કાપી શકાય સોડિયમ અને પોટેશિયમ. જે ઉષ્માની ઉત્તમ વાહક હોય સિલ્વર અને કોપર. જે ઉષ્માની મંદ વાહક હોય લેડ અને મર્ક્યુરી. મિત્રો, તમારે ધોરણ 3થી 10 સુધીની નવી જે સ્વ અધ્યયન પોથી આવી છે એની કલરફુલ સોલ્યુશનવાળી PDF જોઈતી હોય તો આપણી એપ્લિકેશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે મેળવી શકો છો. ધાતુઓના રાસાયણિક ગુણધર્મોની વાત કરીએ તો એમાં પહેલું બહુવિકલ્પિક પ્રશ્નો છે, જેમાં 17મો, નીચેનામાંથી કઈ એક ધાતુ ઠંડા કે ગરમ પાણી સાથે પ્રક્રિયા કરતી નથી? તો એમની અંદર જવાબ આવશે ફેરસ એટલે કે એફી, જેને આપણે આયર્ન પણ કહીએ છીએ. એમના પછી 18મું છે, સામાન્ય રીતે એસિડ ધાતુ સાથે પ્રક્રિયા કરી ક્ષાર અને હાઇડ્રોજન વાયુ આપે છે. નીચેનામાંથી કયો એસિડ ધાતુ મેંગેનીઝ અને મેગ્નેશિયમ સિવાય સાથે પ્રક્રિયા કરી હાઇડ્રોજન વાયુ આપતો નથી? તો એમની અંદર આવશે નાઇટ્રિક એસિડ. કયો એસિડ? Nitric acid.
19મો છે, કેલ્શિયમની પાણી સાથે પ્રક્રિયા કરતા શું થશે? તો એમાં જવાબ આવશે ડી, 3 અને 4. તે પાણીમાં ઓછી તીવ્રતાથી પ્રક્રિયા કરે, ઉત્પન્ન થયેલા હાઇડ્રોજન વાયુના પરપોટા કેલ્શિયમની સપાટી પર ચોંટી જાય છે. બીજું, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. જેમાં 20મું, પ્રતિક્રિયાત્મકતાને આધારે મેગ્નેશિયમ, એલ્યુમિનિયમ, ઝીંક અને ફેરસના ક્રમમાં ઘટાડો થાય છે, તો સાચી વાત છે. ઓછી સક્રિયતા ધાતુનું તેના ક્ષારના દ્રાવણમાંથી વધુ સક્રિય ધાતુ વડે વિસ્થાપન થાય છે, તો સાચી વાત. અહીંયા આ ખોટું છે, કારણ કે વિસ્થાપન પ્રક્રિયા જેને કહેવાય. ત્રીજું છે, નીચેના વિધાનને સાચું બનાવવા માટે ખાલી જગ્યા પૂરવાની છે. તો ધાતુ ઓક્સાઇડ પાણીમાં દ્રાવ્ય થઈને બેઝ બનાવે છે. કોપરને હવામાં ગરમ કરવામાં આવે ત્યારે તે કાળા રંગનો ઓક્સાઇડ આપે છે, જેને આપણે કોપર ઓક્સાઇડ કહીએ છીએ. નીચેના જે પ્રશ્નો છે એના એક શબ્દમાં એક વાક્યમાં જવાબ આપવાના છે. જેમાં 24મું, સોડિયમ એલ્યુમિનેટનું સૂત્ર જણાવવાનું છે, તો NaAlO2. સોના અને પ્લેટિનમને ઓગાળવા માટે વપરાતા દ્રાવણનું નામ, તો સોના અને પ્લેટિનમને ઓગાળવા માટે વપરાતું દ્રાવણ છે એક્વારિઝિયા. અને આ શેનું શેનું મિશ્રણ છે એ તમારે મને કોમેન્ટ કરીને જણાવવાનું છે મિત્રો. પાંચમો પ્રશ્ન છે, નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપવાના છે. જેમાં 26મું, સોડિયમને કેરોસીનમાં શા માટે રાખવામાં આવે છે? તો સોડિયમ એ અતિ સક્રિય ધાતુ છે. ઓરડાના તાપમાને તે હવામાં ના ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે અને આ પ્રક્રિયા વધુ ઉષ્માક્ષેપક હોય છે. આથી સોડિયમ ધાતુ હવામાં સળગી ઉઠે છે. આમ સોડિયમની ઓક્સિજન સાથે થતી પ્રક્રિયા અટકાવવા માટે તેને કેરોસીનમાં રાખવામાં આવે છે, કારણ કે તે કેરોસીન સાથે કોઈ પ્રક્રિયા કરતું નથી. 27, એલ્યુમિનિયમ ધાતુ નાઇટ્રિક એસિડ સાથે શા માટે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરતી નથી? તો એલ્યુમિનિયમ ધાતુ નાઇટ્રિક એસિડ સાથે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરતી નથી, કારણ કે નાઇટ્રિક એસિડ એ પ્રબળ ઓક્સિડેશન કરતા હોવાથી તે ઉત્પન્ન થતા હાઇડ્રોજન વાયુનું પાણીમાં ઓક્સિડેશન કરે છે અને પોતે પણ નાઇટ્રોજન ઓક્સાઇડ N2O અને NO કે NO2ના અંદર રિડક્શન પામે છે. છઠ્ઠો છે, નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપવાના છે. એ, બી અને સી ત્રણ તત્વ છે જે નીચે મુજબની રાસાયણિક પ્રક્રિયાઓ કરે છે. જુઓ, અહીં આપણે એબીસીની વાત કરેલી છે, ત્રણ પ્રક્રિયાઓ. એમાં પહેલી વાત કે એ, બી અને સી પૈકી કયું તત્વ સૌથી વધુ પ્રતિક્રિયાત્મક છે? તો એમની અંદર જવાબ આવશે બી. કયું આવશે? બી તત્વ. કારણ કે જુઓ, સી છે અને એ છે, આ બંનેના જે ક્ષારો છે એમાં એમની સાથે જ્યારે બીની પ્રક્રિયા થાય ને ત્યારે બી શું કરે છે? તો કે છેલ્લા બેને વિસ્થાપિત કરે છે. તો જે વિસ્થાપિત કરી શકતું હોય ને એ જ વધારે પડતું સક્રિય હોય, તો બી વધારે સક્રિય છે, પ્રતિક્રિયાત્મક છે. એ, બી અને સી પૈકી કયું તત્વ સૌથી ઓછું પ્રતિક્રિયાત્મક છે? તો હવે જો સી વાળું એક સંયોજન આપેલું છે એમની સાથે એની પ્રક્રિયા કરાવીએ તો એ છે તે સમૂહ સાથે જોડાઈ જાય અને સીને વિસ્થાપિત કરે છે, એટલે એ પણ થોડોક સી કરતાં વધારે સક્રિય છે, તો ઓછું કોણ થાય? સી. હવે આપણે પ્રતિક્રિયાત્મકતાના ઉતરતા ક્રમમાં ગોઠવવું હોય તો પહેલાં બી આવશે, પછી એ આવશે અને પછી આવશે સી. સાતમું, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબમાં 29મો પ્રશ્ન છે, ઉભયગુણી ઓક્સાઇડ એટલે શું? ઉભયગુણી ઓક્સાઇડના બે ઉદાહરણ આપી તેની એસિડ અને બેઝ સાથેની પ્રક્રિયા લખો. તો ધાતુના જે ઓક્સાઇડ એસિડ અને બેઝ એમ બંને સાથે પ્રક્રિયા કરીને ક્ષાર અને પાણી આપે છે તેવા ઓક્સાઇડને ઉભયગુણી ઓક્સાઇડ કહેવામાં આવે છે. જેમ કે એલ્યુમિનિયમ ઓક્સાઇડ અને બીજું છે zinc oxide. Aluminium oxide acid અને બેઝ સાથે નીચે પ્રમાણે પ્રક્રિયા કરે છે. એલ્યુમિનિયમ ઓક્સાઇડને જ્યારે આપણે હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરાવીએ ત્યારે એલ્યુમિનિયમ ક્લોરાઇડ અને પાણી બને છે, એટલે કે આ થઈ ગયો ક્ષાર અને આ થઈ ગયું પાણી. હવે એલ્યુમિનિયમ ઓક્સાઇડની જ્યારે સોડિયમ હાઇડ્રોક્સાઇડ એટલે કે બેઝ સાથે જ્યારે પ્રક્રિયા કરાવવામાં આવે ત્યારે સોડિયમ એલ્યુમિનેટ બને છે અને બીજું બને છે પાણી. તો આ થઈ ગયો ક્ષાર અને આ થઈ ગયું પાણી. તો આપણે હમણાં જ વાત કરી, ક્ષાર અને પાણી બનતું હોય એટલે કે તટસ્થીકરણની પ્રક્રિયા થતી હોય તો આને ઉભયગુણી ઓક્સાઇડ કહેવાય. તો ઉભયગુણી ઓક્સાઇડ કયો થયો? Aluminium oxide. ધોરણ નંબર 10 બોર્ડના વર્ષના ગુજરાતના શ્રેષ્ઠ શિક્ષકો પાસેથી તમારે ભણવાનો મોકો જોઈતો હોય તો આપણી એપ્લિકેશન પર આપણે બ્રહ્માસ્ત્ર બેન્ચ લોન્ચ કરેલી છે, જેમની કિંમત અહીંયા આપેલી છે. એટલી કિંમતમાં તમે ખૂબ જ સારા શિક્ષકો પાસેથી તમારું દરેકે દરેક વિષય ટોપિક વાઇઝ કવરઅપ કરી શકો છો. તો અત્યારે જોડાઓ મિત્રો. મુદ્દો છે 3.3, ધાતુઓ અને અધાતુઓ કેવી રીતે પ્રક્રિયા કરે છે. હવે મિત્રો અહીંથી આપણે ધીમે ધીમે સ્ક્રોલ કરતા જઈએ છીએ, જે તમારે જોતું જવાનું છે. અને જો વિડીયો લેક્ચર પસંદ પડે તો પ્લીઝ લાઇક કરી દેજો, સાથે સાથે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી અને તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો.